નમસ્કાર હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલ આપવાના વાહને રિમોટ દ્વારા બ્લાસ્ટ કરવાની ઘટના પ્રકાશમાં આવી છે અમદાવાદમાં સાબરમતી વિસ્તારમાં પાર્સલ મંગાવ્યું હતું તેમાં મોટો બ્લાસ્ટ થતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા પાર્સલમાંથી એક બેટરી મળી આવી હતી અને તેમાં બ્લાસ્ટ થયો હતો સાથે સમગ્ર ઘટનામાં બે લોકો ઇજાગ્રસ્ત પણ થયા હતા બળદેવભાઈ સુખડીયાના ઘરે પાર્સલ આવ્યું હતું અને પોલીસે સમગ્ર મામલે પૂછપરછ હાથ ધરી સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે સાબરમતીના શિવમ રો હાઉસમાં આ ઘટના બનતા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અને ડોગ સ્કવોડ ઘટના સ્થળે પહોંચી ગયા હતા સવારના સમયે ઘરમાં પાર્સલ હતું તેમાં થયો હતો આ સમગ્ર ઘટનામાં એટીએસ પણ જોડાઈ છે પોલીસે એક આરોપીની ધરપકડ પણ કરી છે જ્યારે અન્ય બે આરોપીઓ ફરાર થયા છે હાઈકોર્ટના ક્લાર્ક બળદેવભાઈ બ્લાસ્ટમાં ઇજાગ્રસ્ત થયા હોવાની વાત સામે આવી છે બે લોકોએ બટન દબાવી અને બ્લાસ્ટ કર્યો હોવાની માહિતી સામે આવી છે મારું નામ કમલ બલદેવભાઈ ચુખડીયા છે અને હું સવારે જોબ ઉપર હતો હું અને મારા વાઈફ અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ ઘરે કોઈ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો જેમાં બાજુમાં મારા કાકા રહે છે એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો જે પાંચ વર્ષનો એના પગમાં પણ ઈજા થઈ છે અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા જે અહીંયા તરત લઈને આવ્યો અને ત્યાં પહેલાં વૈયા કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી એ પણ બધી વસ્તુઓ અહીંયા જ પડી છે આ કોઈ બદિરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું આજરોજ સવારે દસ પિસ્તાલીસની આજુબાજુ જે શિવંગૃહ હાઉસ છે એ સાબરમતી વિસ્તારમાં એ અહીંયા એક બનાવ બનેલો પાર્સલ રાખ્યો એમાં જે રોગ બનનાર છે એ કિશોરભાઈ અને બલદીપભાઈ સુખડીયા છે એમના નામે એક ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી જે છે આરોપી એ પાર્સલ લઈને આવ્યો હતો એમાં બ્લાસ્ટ થયું અને એમાં કિશોરભાઈને નાની મોટી ઇંચ થયેલ છે એની સાથે સાથે જે ગૌરવ નિરંજન ને ધરપકડ પોલીસ દ્વારા કરી લીધેલ છે પ્રાથમિક રીતે જે એને બીજા આરોપીઓ એમને મોકલ્યા હતા અને એના અંદર અંદરના ડિસ્પ્યુટના કારણે આ બનાવ બનેલું છે પોલીસ દ્વારા ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે એની સાથે સાથે સ્થળ ઉપર ફોરેન્સિકની ટીમો અને બીડીએસની ટીમો હાજર છે મુખ્ય આરોપી આરોપી રૂપેણના ઘરેથી હથિયાર મળી આવ્યા છે છે જેના કારણે પોલીસ પણ ચોંકી ઉઠી રૂપેણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પહેલેથી જ ક્રાઇમના અલગ અલગ ગુનાઓ આરોપી આચરી ચૂક્યો છે આરોપી અમદાવાદમાં અને અમદાવાદ બહાર કેટલા ગુના કર્યા છે તે દિશામાં લોકલ પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે પોલીસે આસપાસના લોકોના નિવેદન પણ લીધા છે આરોપી રૂપેણ કેટલા સમયથી ફ્લેટમાં રહેતો હતો અને કોણ કોણ અવરજવર કરતું હતું તે દિશામાં પણ પોલીસે તપાસ કરી છે તો પોલીસ જ્યારે રૂપેણના ઘરે પહોંચી ત્યારે પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી કારણ કે પોલીસને તેના ઘરેથી દેશી બનાવટના હથિયાર મળી આવ્યા હતા અને બોમ્બ બનાવવા માટે જે મટિરિયલ વપરાય છે તે મટિરિયલ રૂપેણના ઘરેથી મળી આવે છે ક્રાઈમ બ્રાન્ચે અલગ અલગ ત્રણ મટીરીયલ પણ જપ્ત કર્યા છે અને તેની તપાસ માટે એફએસએલમાં મોકલી આપ્યા છે આરોપી રૂપેણ મુખ્ય આરોપી છે અને તે બળદેવની હત્યા કરવાના પ્લાનિંગમાં હોય તેવી માહિતી સૂત્રો પાસેથી મળી આવી છે એટલે તેણે પાર્સલમાં બેટરી મોકલી અને બ્લાસ્ટ કરાવ્યો ત્યારે આરોપી ઝડપાય ત્યારે મોટા ખુલાસા થઈ શકશે અને પોલીસને પણ આરોપી પાસેથી બીજી જાણકારી મળી શકે છે